થરાદ ખાતે મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા ગણગોરની ઉજવણી કરવામાં આવે છે, જે આ ગણગોર હોલિકાના બીજા દિવસે શરૂ થાય છે. ત્યારે બાદ સત્તર દિવસ સુધી આ ગણગોરના વ્રત ચાલે છે અને મહેશ્વરી સમાજની મહિલાઓ મોટી સંખ્યામાં વ્રત કરી અને ઉજવણી કરે છે. થરાદ ખાતે મહેશ્વરી સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણગોર ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહેશ્વરી સોસાયટીમાં વસતા મહેશ્વરી સમાજના લોકો દ્વારા દર વર્ષે આ પર્વ ધાર્મિક રીતે ઉજવવામાં આવે છે. જો કે લોકો આવતા વર્ષ માટે માનતા રાખી આ તહેવારની ઉજવણી કરે છે, જેથી તેમની મનોકામના પૂર્ણ થાય છે. આ તહેવારમાં દીકરા દીકરીના લગ્ન પ્રસંગે કરવામાં આવતી ઉજવણીની રીતે ઉજવાય છે, તેમજ શંકર પાર્વતી ભગવાનના લગ્ન ધામધૂમથી કરી ઉજવણી કરે છે.
અમે આ જે આ પર્વ ઉજવીએ છીએ ને ચૈત્ર મહિનાનો, એ હોળીના બીજા દિવસે હોળીની રાખમાંથી સોળ મુઠિયા બનાવી સોળ દિવસ એની પૂજા કરવી કરીએ છીએ અને સત્તરમા દિવસે એને ગવર ઈશ્વર બનાવી, જે આપણા પોતાના દીકરા દીકરી તરીકે એમને લગ્ન કરી વિધિસર, અને પછી બીજા દિવસે બધા સમૂહમાં ગીત ગાઈ ઉજવીએ છીએ, મિષ્ટાન બનાવીએ છીએ, બેન્ડ વાજા, જે દીકરીની રસમ કરીએ એવી રીતે. અને એ વ્રત કરવાથી, જે માનતા રાખવાથી મનોકામના પૂર્ણ થાય છે અમારી બધાના ઘર, મતલબ જે માનતા રાખે છે આવતા વર્ષે એ કરે છે, હા, એની માનતા પૂરી થાય છે.
અમારા પૂરા પરિવારને કરે છે, મહેશ્વરી પરિવાર.
પુત્ર હોય, શાદી હોય, ઘરમાં જે પણ ઉત્સવ હોય એ અમે મનોકામના રાખીએ છીએ એની.
આ તહેવાર આજે અમારા ગણગોરનો છે, જે પંદરથી અઢાર દિવસથી ચાલી રહ્યો છે. અમે બધી મહિલાઓ ભેગી થઈને આ પર્વ ઉજવી રહ્યા છીએ ગીત ગાઈને, અને જેવી રીતે છોકરા અને દીકરા અને દીકરીના લગ્ન થાય છે એવી જ રીતે ઈશ્વરજી અને ગવરમાનું અને પાર્વતી અને શિવજીની પૂજા કરવામાં આવે છે અને આવી જ રીતે એમના લગ્ન કરવામાં આવે છે અને આ તહેવાર અમે ધૂમધામથી ઉજવીએ છીએ.